હવે આપ સાંભળશો 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 ગેટ ટુ the future અંગે સમાચાર સમીક્ષા, જેના લેખક છે પત્રકાર અજય રામી. ગુજરાતની ઓળખ બની ચૂકેલા Vibrant Gujarat Summit Gateway to ફ્યુચરની વિષયવસ્તુ પર આધારિત 10મી શ્રેણી આગામી 10મીથી 12મી જાન્યુઆરી દરમિયાન મહાત્મા મંદિર ખાતે યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અત્યાર સુધીમાં સૌથી મોટા પાયે યોજાનારા રોકાણના આ મહાકુંભનું ઉદઘાટન કરવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સમગ્ર મંત્રીમંડળ ઉપસ્થિત રહેશે. અમૃતકાળના પ્રથમ વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશના ટોચના ઉદ્યોગપતિઓ, રાજકીય મહાનુભાવો અને વિવિધ ક્ષેત્રના તજજ્ઞો ઉપસ્થિત રહી વ્યાપાર વાણિજ્યને કેવી રીતે પરસ્પર હિતમાં આગળ ધપાવવો તેનું મંથન કરશે. આ કાર્યક્રમમાં અન્ય ચાર રાષ્ટ્રના વડાઓ પણ ઉપસ્થિત રહેશે. સમિટના વિવિધ કાર્યક્રમમાં 136 દેશના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેવાના છે, તો કુલ 1,07,000 બિઝનેસ ડેલિગેટ્સનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત 32થી વધુ દેશ પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સમિટ પૂર્વે 9મી જાન્યુઆરીએ એક્ઝિબિશન ગ્રાઉન્ડ ખાતે મોટા પાયે યોજાનારા ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. 20 વર્ષથી યોજાતા આ પ્રસંગની ઉજવણી કરવા માટે ખાસ સ્મૃતિ તરીકે 20 રૂપિયાનો સિક્કો પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમાં એક તરફ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો લોગો અને વિકસિત ભારત 2047 કે લીએ અગ્રેસર ગુજરાત તેવું સમગ્ર ગુજરાતવાસીઓ માટે ગૌરવ કહી શકાય તેવું લખાણ પણ અંકિત કરવામાં આવશે. યુનાઇટેડ આરબ અમીરાતના પ્રમુખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન પ્રતિનિધિમંડળ સાથે આ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. તે ઉપરાંત મોઝામ્બિક, ચેક રિપબ્લિક અને ઈસ્ટ તિમોર દેશોના વડાઓ પણ આ સમિટમાં ઉપસ્થિત રહેશે. આ સમિટમાં 18 દેશના ગવર્નર અને મંત્રીઓ પણ હાજરી આપશે. સમિટમાં 25 દેશ, 10 વ્યાપાર સંગઠનો અને 9 રાજ્યના 38 જેટલા સેમિનારો પણ યોજાશે. તે ઉપરાંત અમેરિકા, જાપાન સહિત અનેક દેશના વ્યાપારી સંગઠનો પણ ભાગ લેશે. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતના જણાવ્યા મુજબ ગુજરાત ફક્ત ભારતમાં જ નહીં, વિશ્વભરમાં રોકાણકારોની પસંદગીના સ્થળમાં અગ્રતા ધરાવે છે. આ વાયબ્રન્ટ સમિટમાં ગિફ્ટ સિટીને પણ ખાસ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જ્યાં 10મી જાન્યુઆરીએ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી ખાસ ઉપસ્થિત રહેશે. 11મીએ મહાત્મા મંદિર ખાતે ગિફ્ટ સિટી પર જ એન એક્સપિરિયન્સ ઓફ મોડર્ન ઇન્ડિયાની થીમ પર સેમિનાર યોજાશે, જેમાં વિશ્વના બેન્કિંગ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા તજજ્ઞો ભાગ લેશે. આ વાયબ્રન્ટ સમિટમાં પર્યાવરણ અંગે અને ક્લાઇમેટ ચેન્જને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ગુજરાત આગામી સમયમાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં વધુ આગળ વધે તે માટે ગ્રીન હાઇડ્રોજન સહિતના વિષયો પર ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. તો 11મી જાન્યુઆરીએ Renewable Energy Pathway to the Sustainable Future પર એક સેમિનાર યોજાશે.
12મીએ મહાત્મા મંદિરમાં એમએસએમઈ કોન્ક્લેવનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. વાયબ્રન્ટ સમિટના કાર્યક્રમોમાં વિરાટ સંખ્યામાં એમઓયુ અને વિક્રમી મૂડીરોકાણની જાહેરાતો થશે. તે પૂર્વે જ ગુજરાતની સરકાર દ્વારા પ્રોત્સાહકજનક ઔદ્યોગિક નીતિઓ અને રાજ્યમાં સુચારુ સુશાસનના કારણે મોટા પાયે મૂડીરોકાણ થઈ રહ્યું છે. વાયબ્રન્ટ સમિટ 2024 અત્યાર સુધીમાં ઘણા સમિટ ઊંચાઈ સર કરશે તે નિશ્ચિત છે. આ માટે રાજ્યના તમામ વિભાગો દ્વારા આયોજન માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગૃહ વિભાગ દ્વારા જડબેસલાક બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. સમિટમાં જે દેશ વિદેશના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે તેમને ટેસ્ટ ઓફ ભારતની થીમ પર ગુજરાત અને દેશની પરંપરાગત વાનગીઓ અને મિલેટની વાનગીઓ પણ પીરસવામાં આવશે. હમણાં જ આપે 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંગે સમાચાર સમીક્ષા સાંભળી, જેના લેખક હતા અજય રામી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.